લોકસભા ચૂંટણીઓનું આજે ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. ગુજરાતભરમાં આજે સવારથી મતદાનની શરૂઆત થઈ છે, ત્યારે નર્મદા જિલ્લામાં પણ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે. ભરૂચ લોકસભા ખૂબ જ ચર્ચિત લોકસભા રહી છે, ત્યારે ત્યાંના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ પોતાના વતન બોગજ ખાતેથી પોતાના બંને ધર્મપત્ની સાથે મતદાન કર્યું હતું.
પૂરી દુનિયામાં આંગળીના ટેરવે ગણી શકાય એટલા દેશોમાં જ લોકશાહી છે, ત્યારે ભારત દેશ એક વિશાળ લોકશાહી દેશ છે અને ભારત દેશના તમામ પુખ્ત વયના નાગરિકોને મતદાન કરવાનો અધિકાર મળ્યો છે. ત્યારે આજના દિવસે આપણી સૌની ફરજ અને જવાબદારી બને છે, આપણા પરિવાર સાથે ઘરેથી પોતાના મતદાન બૂથ પર જઈને સૌ નાગરિકોએ મતદાન કરવું જોઈએ. તમારો એક મત દેશના નિર્માણ માટે જરૂરી હોય, એટલે તમામ લોકોને અપીલ કરું છું કે આ મતાધિકારનો ઉપયોગ કરીને દેશના નિર્માણમાં પોતે સહભાગી બને અને આ પર્વને સૌ ઉજવણી કરે.